મહત્વ શું જાત્રાનું નથી, મહત્વ તમારા ક્ષેત્રથી છૂટવા માટેનું એ ક્ષેત્ર પર જવાનું છે.
એક ક્ષેત્ર પર, તમારા ક્ષેત્રે છૂટવા માટે એક ક્ષેત્ર ઉપર જવાનું છે તમારે.
હા, ક્ષેત્રજ્ઞ આપણે પોતે.
બરાબર છે. બરાબર છે. બરાબર.
ક્ષેત્રજ્ઞ એ જાત્રા ના હોય, ક્ષેત્રની જાત્રા હોય.
બરાબર છે. હમ હમ.
હવે બે ક્ષેત્રો હોય, એક મૂવેબલ હોય ને એક નોન મૂવેબલ હોય.
બરાબર છે.
હવે બે ક્ષેત્ર, તો કે જે મૂવેબલ ક્ષેત્ર છે તે મૂવેબલ ક્ષેત્ર એ નોન મૂવેબલ ક્ષેત્રની માથાકૂટ કરી છે, એમાં ડખો કરેલો છે,
બરાબર છે. હમ હમ હમ.
એટલે એને મૂવેબલ થવું પડે.
બરાબર છે. હમ હમ હમ.
ખ્યાલ આવે ને?
હા, ખ્યાલ આવ્યો તમારો.
એટલે આ ક્ષેત્રથી પાર જવા માટેની આપણને આ ટેસ્ટિંગ એક્ઝામ છે.
ક્ષેત્રથી પાર જવા માટે ટેસ્ટિંગ એક્ઝામ છે એમ.
હા, ટેસ્ટિંગ એક્ઝામ છે, કારણ કે ક્ષેત્રથી પાર તો થઈ ગયા, ક્ષેત્રજ્ઞ પદ તો મળી ગયું, પણ હવે ક્ષેત્રમાં ક્યાંય બંધાઈ ના જવાય.
બરાબર. બરાબર છે. બરાબર છે.
બંધાઈ ના જવાય એટલે ક્ષેત્રથી બંધાઈ ક્યારે જવાય?
હમ.
તો કે પોતાની પ્રકૃતિ વચમાં આવશે. એ જ ક્ષેત્ર, પ્રકૃતિ એ જ ક્ષેત્ર,
બરાબર છે. બરાબર. પ્રકૃતિ એક ક્ષેત્ર તમારે.
એ જ ક્ષેત્ર.
બરાબર છે.
એટલે જાત જાતનું ઊભું થશે પ્રકૃતિ, જાત જાતના ક્ષેત્રમાં જાત જાતનું ઊભું થાય, જાત જાતનું થાય, એટલે કે એમાં ક્યાંય ટ્રેપ ના થઈ જવાય.
બરાબર છે. બરાબર છે.
તો કે એના માટે આ જાત્રા છે.
ટ્રેપ ના થઈ જવાય. બરાબર.
જાત્રા એટલે મુક્ત થવા માટેની છે આ વસ્તુ.
જાત્રા એટલે મુક્ત થવા માટેની વસ્તુ છે.
હા, તમારા ક્ષેત્રથી તમારે મુક્ત થવા માટે, કારણ કે સારા હિસાબો પણ હોય ને ખરાબ હિસાબો પણ હોય,
બરાબર છે. બરાબર છે. બરાબર છે. બરાબર છે.
એટલે એનાથી મુક્ત થવા માટેની આ વસ્તુ છે.
બહુ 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 સરસ વાત નીકળી.
જબરજસ્ત છે.
બહુ સરસ વાત નીકળી.
હા, બહુ જબરજસ્ત.
મને
આપણે ક્ષેત્રજ્ઞ છીએ અને આ ક્ષેત્રમાં જઈએ, ક્ષેત્ર જોવા જઈએ છીએ ને તમે.
હા, હા, ક્ષેત્ર જોવા જઈએ છે.
હવે ક્ષેત્ર જોવા જઈએ છીએ, પણ ક્ષેત્ર તો એ નોન મૂવેબલ ક્ષેત્ર છે.
બરાબર છે.
મૂવેબલ ક્ષેત્રને લોકો જોવા જાય, નોન મૂવેબલને ના જાય.
બરાબર છે.
બેઉની કિંમત છે પોતાની જગ્યા પર, પણ મૂવેબલ ક્ષેત્રે જવું કેમ પડે છે?
બરાબર છે. હા,
તો કે મૂવેબલ નોન મૂવેબલ ક્ષેત્ર માટે માથાકૂટ કરી ડખો કર્યો છે,
બરાબર છે. હમ હમ હમ.
જ્યાં ત્યાં રાગદ્વેષ કર્યા ને ક્ષેત્ર માટે.
આ ક્ષેત્ર માટે રાગદ્વેષ કર્યા તમારું.
હા, જ્ઞાની પુરુષ દ્રવ્ય કાળ ક્ષેત્રથી અપ્રતિબદ્ધપણે વિચરી રહ્યા હોય એવા એ જ્ઞાની પુરુષની આજ્ઞા આપણે માથે રાખીએ તો આપણે પણ આ બધાથી અપ્રતિબદ્ધપણે મુક્ત થઈએ ને.
હમ. હા, અપ્રતિબદ્ધ પણ રીતે મુક્ત થઈ જવાય. બરાબર છે.
હા, હવે દાદા ભગવાન કહે છે કે ક્ષેત્રને આધારે ભાવ થાય,
બરાબર છે. ક્ષેત્રના આધારે ભાવ થાય તમારે.
ભાવ થાય અને પછી એ વર્તનમાં આવે કે તમે ક્ષેત્રથી છૂટ્યા તો ભાવથી છૂટ્યા, બધાથી છૂટ્યા,
હા, એ વર્તનમાં આવે છે. ક્ષેત્રથી છૂટ્યા, ભાવથી ને બધાથી છૂટી ગયા. બહુ સરસ, બહુ બહુ સરસ, બહુ સરસ, બહુ હા,
બધાથી છૂટ્યા સાહેબ. ખ્યાલ આવે ને? આ ક્ષેત્રથી દાદા ભગવાન કે ક્ષેત્રને આધારે તો જબરજસ્ત એ થાય છે.
બરાબર છે. હા, ખ્યાલ આવ્યો.
બહુ ઝીણી વાત છે, પણ બહુ. અરે તમે મને આ ક્ષેત્રની વાત દાદા ભગવાને જે કીધી છે ને, દાદા કહે કે ભાવ ક્યારે ઊભા થાય? ક્ષેત્ર પર ઊભા થાય. અમને 10 જગ્યાએથી બધા જોતા હોય, બધાને અલગ અલગ ભાવ થાય, કારણ કે ક્ષેત્ર જુદું જુદું છે બધાનું,
ક્ષેત્ર ઉપર. બરાબર. બરાબર છે.
અને એંગલ પણ જુદો અને પોતાનું ક્ષેત્ર પણ જુદું, મન વચન કાયા વાળું.
બરાબર છે. બરાબર છે.
અને અમે જે વાત કરીએ છીએ ક્ષેત્રની પાર કરીએ છીએ,
બહુ સરસ, બહુ સરસ. બરાબર, બહુ
એટલે સ્વક્ષેત્ર ને પર-ક્ષેત્ર, તો પર ક્ષેત્રથી છૂટવા માટે સ્વક્ષેત્રમાં રહેવા માટેની આ જાત્રા છે.
બહુ સરસ, બહુ સરસ. હા,
એટલે અદ્ભુત વસ્તુ છે, એટલે લાભ લેવાનો છે એક એક સેકન્ડનો, અને જલસા કરવાના.
બહુ અદભુત વસ્તુ. બહુ સરસ. હા, જલસા કરવાના, બરાબર છે.
કોઈ ગાવાનું તોય જલસા, અને જમવાનું આવે તોય જલસા, કોઈ સીટ પર બેસી જાય તોય જલસા, કારણ કે સીટ પર બેઠો એટલે ક્ષેત્રથી હટાઈ ગયો, આપણને ના ગમે તો.
જલસા જલસા. હા હા, ખરું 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 ખરું, બહુ સરસ, બહુ ખરું, બહુ સરસ.
હા, એટલે ત્યારે શાંતિથી ખસકીને કંઈક આમ તેમ બેસી જવું, કારણ કે તમારું ક્ષેત્ર છે ને અવકાશ આપ્યા વગર રહેતું નથી.
બહુ સરસ. હા હા હા
એ અવકાશ આપશે પણ એનો ટાઈમિંગ હોય છે અવકાશ આપવાનો, એ ક્ષેત્રમાં રહેવાનો ટાઈમિંગ હોય છે,
હા હા, ખરું ખરું, એક્ઝેક્ટ એનો ટાઈમિંગ હોય છે. ટાઈમિંગ હોય છે, ખરું ખરું, ખરી બધું.
ટાઈમિંગ હોય છે. એ ક્ષેત્રમાં તમે પહેલા જાઓ પછી જાઓ તો ના મળે, જગ્યા ના મળે.
ના મળે, બરાબર છે, એક્ઝેક્ટ છે, ટાઈમિંગ હોય.
એટલે તમારે જોવું પડે કે આ ક્ષેત્ર આવું છે અત્યારે, ટાઈમિંગ પાઇકો ક્ષેત્ર પર બેસવા માટે.
બરાબર બરાબર છે.
એટલે એડજસ્ટ થઈ જાઓ. એટલે જ્ઞાની પાસે બધા એડજસ્ટ થઈ જતા હતા,
હા, એડજસ્ટ થઈ જતા હતા, ખરું ખરું.
કારણ કે ક્ષેત્રની હાજરી હતી.
હા, ક્ષેત્રજ્ઞની હાજરી હતી.
હા, ક્ષેત્રની હાજરી નહોતી. દાદા ભગવાન જે કહે છે કે દાદા ભગવાનની આમાં હાજરી છે, અંબાલાલભાઈ તો કાંઈ નથી, પણ અંબાલાલભાઈનું ક્ષેત્ર એવું હતું કે જે ક્ષેત્રમાં બધા ખેંચાઈને આવતા હતા, ઘર બહાર ભૂલી જતા હતા, સાહેબ, એવું ક્ષેત્ર હતું,
હા, દાદા ભગવાનની હાજરી. હા, કાંઈ નથી, બરાબર છે. હમ. હા, ખરું ખરું. હા, એવું ક્ષેત્ર હતું તમારે દાદાનું.
ગજબ ક્ષેત્ર હતું, કલ્પનાના એવું ક્ષેત્ર બંધ હોતું જ નથી.
હમ. ખરું ખરું, ખરી બધી છે.
એવું આ નોન મુવેબલ ક્ષેત્ર છે કે જ્યાં તીર્થંકરો ખેંચાઈ આવે છે.
હા, તીર્થંકરો ખેંચાઈ આવે, ખરી બધી.
હા, એટલે આનું મહત્વ છે.
ખરું.
પણ મહત્વ શું જાત્રાનું નથી, મહત્વ તમારા ક્ષેત્રથી છૂટવા માટેનું એ ક્ષેત્ર પર જવાનું છે.
બહુ બહુ સરસ. એ ક્ષેત્ર પર, તમારા ક્ષેત્રે છૂટવા માટે એ ક્ષેત્ર પર જવાનું છે તમારે.
હા, એ બહુ મોટી વસ્તુ છે.
બરાબર છે.
લોકો જાત્રાને એના દિમાગમાં જાત્રા જ છે.
બરાબર છે. હા, એના દિમાગમાં જાત્રા છે, એ તો છે ને પહેલી.
હા, પણ આ ક્ષેત્ર એવું ક્ષેત્ર છે કે જે આપણા ક્ષેત્રથી આપણને છોડાવે, પર ક્ષેત્રથી છોડાવે, સ્વક્ષેત્રમાં સ્થિર કરે.
હા, સ્વક્ષેત્રમાં સ્થિર કરે, ખરી બધી.
હા, એટલે આ
એ તો દાદાએ ત્યાં છે ને, દાદાએ છે ને ત્યાં આપણે પેલું પાલીતાણામાં છે ને હસ્તગીરી તમારે, એ હસ્તગીરીમાં દાદાએ કીધું કે જાત્રા શેના માટે છે?
હસ્તગીરી, હસ્તગીરી, હસ્તગીરી.
તો પછી દાદાએ કીધું કે મોક્ષ માટે.
હા
મોક્ષ તો મેં તમને આપી દીધું, તો હવે શેના માટે છે?
હા
તો કે પૂર્વે આપણે નિશ્ચયથી દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના બધા દોષો અને વિરાધનાઓ કરી છે બધી વસ્તુ, એ વ્યવહારે કરીને એનો નિવેડો લાવવાનો માટે છે આ બધી વસ્તુ.
હા હા હા, લાવવાનું છે.
વ્યવહાર કરીને લાવવાની બધી શું છે.
હા, અને એટલે બધા મહાત્મા સાથે હોય ને એટલે જોર હોય, એટલે કોઈ ક્ષેત્ર આપણને ખેંચી ના જાય, નહીં તો ક્ષેત્ર ખેંચી જાય.
હા હા, ખેંચી ના જાય. હા, ખરી બધી વસ્તુ ખરી, ખેંચી જાય.
એટલે મહાત્માનો ભીડોની બહુ કિંમત છે, બહુ કિંમત છે, જબરદસ્ત કિંમત છે.
બહુ બહુ મહાત્માની ભીડાને એટલે તો સત્સંગની ગોઠવણી કરી દર અઠવાડિયે ભેગું થવાનું કે આ તે બધી વસ્તુ.
હા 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 હા,
અને એ સત્યાનંદ એ બેઝ ઉપર જ સ્થાપના કરેલી છે કે ભેગા થાય અઠવાડિયે.
રાઈટ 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 રાઈટ.
ખરી બધી વસ્તુ. બહુ બહુ બહુ.
એટલે અદભુત.
હા, બહુ સરસ.
હા, ઓકે સાહેબ, સચ્ચિદાનંદ.
હા હા, જય સત્યાનંદ, જય સત્યાનંદ.